આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે, પરંતુ એ ફક્ત કાગળો પર છે. કદાચ એ કાગળોમાં લખાયું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે, પરંતુ એ કાગળ પછી માળિયા પર ચડાવી દેવામાં આવ્યો છે અને આપ સર્વને ખબર છે કે કાગળ માળિયા પર જાય પછી જલ્દી નીચે નથી ઉતરતો અને અધિકારીઓ ભૂલી જાય છે કે પેલા કાગળમાં, જે કાગળ માળિયા ઉપર ચડાયો છે, કાગળમાં શું લખ્યું હતું. એટલે અધિકારીઓને એવું છે કે ભલે ગુજરાત ડ્રાય સ્ટેટ હોય, પરંતુ ગુજરાતને આપણે ડ્રાય નહીં રાખીએ, દારૂની રેલમછેલ ગુજરાતમાં જોવા મળશે. અને હવે તો મહેસાણામાં કડી તાલુકામાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, એટલે મતદારોને રીઝવવા માટે પણ ક્યાંક ને ક્યાંક મહેસાણા જિલ્લામાં દારૂની રેલમછેલ થતી હોય તેવું લાગી રહ્યું છે. હવે મહેસાણા પોલીસને કોઈનો પણ ડર નથી. અમુક પોલીસ અધિકારીઓ તો પોતાના મૂછને તાવ આપીને એમ કહે છે કે કોઈ અમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. કાં તો ગુજરાતની આ પોલીસ, મહેસાણાની પોલીસને પીઠબળ કાં તો મજબૂત હોય, કાં તો તે કોઈનું માનતા નથી. આપણે એવું કહી શકીએ, જેને જે કરવું હોય કરે, જેને રેડ પાડવી હોય એ પાડે, હમ ઝુકેંગે નહીં, એવા જે મૂડમાં છે એ આ મહેસાણાની પોલીસ હોય તેવું લાગી રહ્યું છે. મહેસાણામાં આટલી તૈનાત સાથે પોલીસ હોવા છતાં પણ દારૂ આખરે ઘૂસ્યો ક્યાંથી, એ સૌથી મોટો સવાલ છે. મહેસાણામાં કડીના વિધાનસભાની હવે પેટા ચૂંટણી યોજાવાની છે ટૂંક સમયમાં, એટલે કહેવાય કે ગણતરીના દિવસોમાં જ હવે ચૂંટણી યોજાનારી છે. મતદારોને રીઝવવા માટે પણ ક્યાંક ને ક્યાંક પોલીસની આંખ નીચેથી, પોલીસના નાક નીચેથી દારૂ કદાચ ગુજરાતમાં પ્રવેશ્યો હોય એવું આપણે માની શકીએ. પરંતુ આ સર્વને ખબર છે કે પોલીસ ગમે તેટલું છુપાવવાની કોશિશ કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ પકડાઈ જતી હોય છે. આપણે જોયું છે મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે અને આ દરોડા પડવાથી પોલીસ બેડામાં એક ચર્ચાનો વિષય પણ બન્યો છે. મહેસાણામાં તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને દારૂ સહિતનો નશીલો પદાર્થ મોટો જે જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. હવે સવાલ એ છે કે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા તો પછી મહેસાણાની પોલીસ શું કરતી હતી? મહેસાણાની પોલીસ પેટ્રોલિંગમાં હોય છે, ત્યાં શું એ ખરેખર ઊંઘતી હોય છે? સરકારના પૈસાથી એ પેટ્રોલ ડીઝલ જે એમની ગાડીમાં આવે છે એમના પૈસાથી આવે છે, શું એ ખાલી રોડ રસ્તા પર રોલા પાડવા માટે કહેવાય કે એ જે પીસીઆર ગાડી છે તે મૂકવામાં આવી છે? સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. આ દરોડાએ પોલીસ બેડામાં ખળભળાટ મચાવી દીધો છે અને અનેક જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી થવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ ઘટનાએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નજર રાખવાની સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા છે કે આખરે સ્થાનિક પોલીસ શું કરી રહી છે. હવે તો ચૂંટણીનો સમય છે, ચૂંટણી નજીક આવી રહી છે, તો જે કહેવાય કે કામગીરી છે એ થોડી સજ્જ થઈ જવી જોઈએ, સચોટ રીતે કરવી જોઈએ, પરંતુ આ તો આખાડા કાન પોલીસ કરતી હોય તેવું લાગી રહ્યું છે. ખેર, ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે તપાસનો ધમધમાહટ શરૂ કરી દેવાનું હોવાનું પણ જાણવા મળ્યું છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી થાય તેવી શક્યતાઓ છે. અનેકના પગ નીચેથી તો જમીન પર ખસકી ગઈ છે અને એમને એવું લાગે છે કે ભાઈ કદાચ જો આપણું નામ આવી ગયું તો આપણે આ આખી જાળમાં છે તે ફસાઈ જવાના છે. mehsana police ફડાટ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલના ધડાધડ દરોડા પડ્યા છે અને એક પોલીસ અધિકારીઓની દિલની ધડકન પણ એકદમ તેજ થઈ ગઈ છે, હાર્ટબીટ વધી ગઈ છે કે હવે શું થશે. માલ જ્યાંથી પકડાયો છે ત્યાંથી કોની વિકેટ પડી જાય તેના પર સૌ કોઈની નજર છે. જવાબદારો ખાનગી રીતે પૂછી રહ્યા છે કે શું કાર્યવાહીની તૈયારી ચાલે છે, થશે તો આ કાર્યવાહી કોના પર થશે, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે પણ મહેસાણાની પોલીસ તો ઊંઘતી ઝડપાઈ છે ને ફક્ત એસીના એ ચેમ્બરમાં બેસી રહેવા માટે હવે મહેસાણાની પોલીસ ખાલી નામ પૂરતી પોલીસ હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે કોના પર કાર્યવાહી થાય છે અને કોના પગ નીચેથી આ જમીન સરકી જાય છે.